મિત્રો, તમે તમારી બાઇક કે કાર લઈ અને કોઈ જગ્યાએ જઈ રહ્યા છો અને રસ્તામાં પોલીસ તમને રોકે અને તમારી પાસે કાર કે બાઇકના ડોક્યુમેન્ટ માગે તો તમારે એ ડોક્યુમેન્ટ બતાવી દેવાના છે. જો તમારી પાસે કાર કે બાઇકના ડોક્યુમેન્ટ ફિઝિકલ ફોર્મમાં હાજર નથી તો તમારે ઓનલાઈન પણ ડિજીલોકર કે એમ પરિવહનના માધ્યમથી એ ડોક્યુમેન્ટ તમારે બતાવી દેવાના છે અને પોલીસને એ ડોક્યુમેન્ટ એક્સેપ્ટ કરવા જ પડે છે. તેમ છતાં પોલીસ તમારી સાથે અભદ્ર વ્યવહાર કરે છે, તમારા ડોક્યુમેન્ટ્સ સ્વીકારતી નથી અથવા તો તમારી સાથે ગાલી ગલોચ કરે છે, તમને ધમકી આપે છે, તો તમારે પોલીસથી ડરવાની જરા પણ જરૂર નથી. તમારે અથવા તમારા ફ્રેન્ડને અથવા તમારા ફેમિલીમાંથી કોઈ પણ મેમ્બરને મોબાઈલ કાઢી અને એ ગાલી ગલોચ કરતો હોય અથવા તો તમને ધમકી મારતો હોય કે અભદ્ર વ્યવહાર કરતો હોય, તમારે એનું રેકોર્ડિંગ કરવાનું છે. રેકોર્ડિંગ કરવું એ તમારો હક છે. મિત્રો, એક જુલાઈ બે હજાર ચોવીસથી આઈપીસી એટલે કે ઇન્ડિયન પિનલ કોડની જગ્યાએ બીએનએસ એટલે કે ભારતીય ન્યાય સંહિતા નામનો નવો કાયદો લાગુ થવા જઈ રહ્યો છે, જે અંતર્ગત કોઈ પોલીસ તમારી સાથે ખરાબ વર્તન કરે, અભદ્ર વ્યવહાર કરે, તમને ધમકી આપે અથવા તો અન્ય કોઈ સ્વરૂપે તમને હેરાન કરે અથવા તો તમારી સાથે ગાલી ગલોચ કરે, ખરાબ વર્તન કરે તો તમારે ડરવાની કે બીવાની જરા પણ જરૂર નથી. બીએનએસના સેક્શન વન નાઇન્ટી એટ મુજબ એ અધિકારીને એક વર્ષની સજા થઈ શકે છે. એના હોદ્દાનો દુરુપયોગ કરવા માટે એને એક વર્ષ સુધીની સજા થઈ શકે છે. અથવા તો બીએનએસના સેક્શન ટુ નાઇન્ટી સિક્સ મુજબ એ ગાલી ગલોચ કરે અથવા તો અભદ્ર શબ્દોનો ઉપયોગ કરે તો એની ઉપર જે છે એ કાયદાકીય કાર્યવાહી થશે. એને એને ત્રણ મહિનાની સજા કરવાનું પ્રાવધાન આ કાયદામાં છે. જેથી કરીને તમારે પોલીસ અભદ્ર વ્યવહાર કરે અથવા તો તમારી સાથે ગાલી ગલોચ કરે તો તમારે જરા પણ ડરવાની જરૂર નથી. તમારે તમારો ફોન લેવાનો છે, રેકોર્ડિંગ કરવાનું છે અને આ ઉપરાંત તમે એ પોલીસના ઉપરી અધિકારીને પણ આ રેકોર્ડિંગ બતાવી શકો છો અને એની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવી શકો છો. અને આ ઉપરાંત રેકોર્ડિંગ તથા અન્ય પુરાવા લઈ અને તમે તે પોલીસ અધિકારીના ઉપરી પોલીસ અધિકારી સમક્ષ એ પુરાવા રજૂ કરી શકો છો અને એ પોલીસ અધિકારી વિરુદ્ધ તમે ફરિયાદ કરી શકો છો. તેમજ પોલીસ કમ્પ્લેન્ટ ઓથોરિટી તેમજ વિજિલન્સ ડિપાર્ટમેન્ટમાં પણ તમે જે તે પોલીસ કર્મચારી વિરુદ્ધ તમે ફરિયાદ દાખલ કરી શકો છો, અરજી કરી શકો છો, જેના કારણે એના જે છે એ પ્રમોશન અટકી જશે, એની નોકરીમાં પણ જે છે એ તકલીફ થશે, તેમજ એ સસ્પેન્ડ થઈ શકે ત્યાં સુધીના પગલાં એની વિરુદ્ધ ભરાઈ શકે છે. માટે તમારી સાથે આવો કોઈ વ્યવહાર થાય અથવા તો તમારી સાથે ગાલી ગલોચ થાય તો તમારે જરા પણ સહન કરવાની જરૂર નથી. તમે એની વિરુદ્ધ કાયદાકીય રીતે પગલાં ભરી શકો છો. તમારી સાથે તમારે એની સાથે લડવાનું નથી, સંઘર્ષમાં નથી ઉતરવાનું, પરંતુ કાયદાનો ઉપયોગ કરી અને તમારે લડવાનું છે. તો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય, કંઈક આમાં જાણવા જેવું અથવા તો તમને ઉપયોગી લાગ્યું હોય તો અમને ફોલો કે સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. તેમજ તમારા મિત્રો, સ્વજનો અને તમારા સોસાયટીના મિત્રોના વડીલોના ગ્રુપમાં આ વિડીયો શેર કરવા માટે નમ્ર વિનંતી છે. રાજેશ જાનીના રામ રામ, જય જય શ્રી રામ.